સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો Massey Ferguson ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે Massey Ferguson 245 ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી તમારે જોવાનો છે, જેથી તમને ટ્રેક્ટરની માહિતી પૂરેપૂરી મળી જાય તમને. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો આવા નવા વિડીયો એની પર આવતા હોય છે, તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો આવા આવતા જ હોય છે એ તમને જોવા મળી જાય. તો વાત કરીએ Massey Ferguson 245 DI tractor, આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં. કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ ટ્રેક્ટરના ટોટલી જોવા મળી જશે. એકદમ complete clear cut clear tractor છે. મોડલની વાત કરું તો મોડલ છે 2014નું મેન્યુફેક્ચર છે અને 16ની બુક છે. જે Massey Ferguson ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, તેને મેન્યુફેક્ચર છે, ટ્રેક્ટર બનેલું 2014માં છે અને ભાઈ પાસે જે બુક છે આરસી બુક, તે 2016ની જોવા મળશે. એટલે જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનર સાથે વાત કરી ત્યાર પછી ટ્રેક્ટર જોવા માટે જવું, એટલે તમારે ખોટો કોઈ પ્રોબ્લેમ ન આવે. બાકી ટ્રેક્ટર ક્લિયર કટ એકદમ કમ્પ્લીટ છે, કાગળ બધા ઓરિજિનલ કમ્પ્લીટ જોવા મળી જશે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે, સાદા સ્ટેરિંગમાં. બાકી ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રેક્ટર વિડીયોની તમે વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3 લાખ, કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. ભાઈએ પ્રાઇસ રિઝનેબલ રાખેલી છે કિંમત, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને અજરુદ્દીનભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે દ્વારકા જિલ્લામાં. તો જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે અઝરુદ્દીનભાઈનો, તો તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં.